નમસ્કાર ખેડૂત મિત્રો, તો હાલની અંદર જે અમે રેશમિયા ગામની અંદર જે મરચીનું ખેતી કરતા એક પ્રગતિશીલ ખેડૂત છે એની વાડીએ મુલાકાતની અંદર આવેલા છે કે આજથી પંદર દિવસ પહેલાં અમે ખરેખર મુલાકાતે આવ્યા હતા ત્યારે એની મરચીની અંદર એકદમ કુકડ હતી અને મરચાંનું ઉત્પાદન પણ વધારે નહોતું મળતું. ત્યાર પછી અમે એ ખેડૂતને જે આ અદામાનું ટ્રાસિડ કરીને જે અમે ઉપયોગ કરવાનું કીધું હતું અને ખરેખર મેં એક ખાલી એમાં ડેમો જ કર્યો હતો અને ત્યાર પછી એ ખેડૂતે ઉપરા ઉપર અઠવાડિયે બે છંટકાવ, અઠવાડિયે એક છંટકાવ, એ રીતે બે છંટકાવ કર્યા અને હાલની અંદર મરચીની અંદર એવું જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે કે એની અંદર તમે કોઈ વાત જ ન કરો કે મરચીની અંદર જોઈ શકો છો કે થડથી માંડીને એને ઠેઠ ડાળી સુધી કોઈ પણ જાતનો કોઈ રોગ જ નથી જોવા મળતો. એની અંદર ફાલની અંદર જુઓ કે પછી એની મરચાંની ક્વોલિટી જુઓ તો એકદમ સારામાં સારી ક્વોલિટી જોવા મળે છે. અને જે ખેડૂત રહ્યા એ હાલની અંદર જે અઢાઈ વીઘાની અંદરથી મિનિમમ ચાર લાખનું જે વેચાણ કરી ચૂક્યા છે અને ખેડૂત રહ્યા એ અદામાનું ટ્રાસિડ અને સારામાં સારું રિઝલ્ટ મળ્યું એટલે અમને પાછા એને બોલાયા હતા. એટલે અમે ખરેખર એની પાસે મુલાકાત લેવા આવ્યા અને એ ખેડૂત એકદમ ખુશ થઈ ગયા, કારણ કે મરચીની અંદર એને કુકડ જાતી જ નથી એટલા માટે થઈ અને એને એકદમ સારામાં સારી ક્વોલિટીના મરચાં અત્યારે ઉતરવા મળ્યા છે વધારે પડતા. પહેલાં ખાલી દસ મણ ઉતરતા, એના બદલે અત્યારે પચીસથી ત્રીસ મણ કમ્પ્લીટ મરચાં ઉતરે છે. અને જેની અંદર જુઓ તો આ જેને મલસિંગ દ્વારા ખેતી કરેલી છે કે મલસિંગની અંદર ફાયદા જુઓ તો જે એક તો દાખલા તરીકે એને પિયત કરવું હોય તો સરળતાથી પિયત ડ્રીપ દ્વારા મળી શકે છે. અને બીજા નંબરમાં જુઓ તો એને જે નિંદામણ રહ્યું એ નિંદામણ એનો કોઈ વધારે પડતું નિંદામણ નથી થતું. બીજા નંબરમાં વધારે પડતો વરસાદ પડે તો એની અંદર કોઈ પાણી નથી ભરાતું, એના કારણે થઈ મરચીની અંદર કોઈ પણ જાતનો ક્યાંય ફુકારો પણ જોવા નથી મળતો. આ અઢાઈ વીઘાની અંદર કોઈ પણ જગ્યાએ જુઓ તો એક પણ છોડ ક્યાંય સુકાયેલો જોવા મળતો નથી. ઘણા બધા એવા ગામ છે કે એની અંદર તમે હાલની અંદર જુઓ તો કે મરચીથી માંડે રીંગણે કોઈ પણ બકાલા એકદમ સાફ થઈ જાય છે. તો આની અંદર તમે આ મલસિંગના ફાયદા તમે ઘણા બધા જોઈ શકો છો. એટલે બીજું તો વધારે નથી કહેતો, પણ ખરેખર જેનું રિઝલ્ટ એકદમ મળ્યું અદામા કંપનીનું ટ્રાસિડનું, એમાં કોઈ જાતની શંકા જ નથી અને સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. અને આની અંદર તમે જે કીધું કે બસો રૂપિયાની આજુબાજુનો પંપ પ્રતિ પંપ પડે છે, પણ બહુ સારામાં સારું રિઝલ્ટ મળે છે. એટલા માટે થઈ અને ખેડૂત મિત્રોને હું મારી નમ્ર વિનંતી છે કે ખરેખર ટ્રાસિડનો ઉપયોગ એકાદ વાર ખરેખર કરે અને એનું રિઝલ્ટ તમે આજુબાજુના ખેડૂતને તમે જોઈ શકો છો કેવું રિઝલ્ટ મળે છે. અને મરચાંની ક્વોલિટી પણ તમે આની અંદર જુઓ તો એકદમ સારામાં સારી ક્વોલિટી મરચાં જોઈ શકો છો કે કેવા મરચાં એની અંદર છે અને કેવી કેવી એનો વિકાસ થયેલો છે. તો આ બધું તમે આ વિડીયાની અંદર તમે જોઈ શકો છો. અને ખરેખર આવા બીજા અવનવા વિડીયા અમારા જોવા માટે જે અમારી ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ કરતા રહેજો. ફરી પાછા બીજા વિડીયાની અંદર મળીશું.